ફિલિપાઇન્સના ક્વિઝોન સિટી ખાતે યોજાયેલી છત્રીસમી આંતરરાષ્ટ્રીય બાલોજી ઓલિમ્પાઈડ આઈબીઓ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવમાં ભારતે કુલ ચાર મેડલ જીત્યા જેમાં ગોલ્ડ અને સિલ્વર બે મેડલોનો સમાવેશ થાય છે બે ગોલ્ડ અને બે સિલ્વર મેડલ સમાવેશ થાય છે ત્યારે રાજકોટના ધોરાજીમાં આવેલ પાટણવાવના રુદ્ર પેથાણીએ ગોલ્ડ મેડલ હાંસલ કરીને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે હું છત્રીસમી ઇન્ટરનેશનલ બાયોલોજી ઓલિમ્પિયાડમાં ચાર જણાની ઇન્ડિયન ટીમમાં ફિલિપિન્સ ગયો હતો મારા દેશને રિપ્રેઝેન્ટ કરવા માટે ત્યાં એસી અલગ દેશોની તરફથી ટોપ ત્રણસો વિદ્યાર્થીઓ હાજર હાજર હતા અને એની સાથે મારી કોમ્પિટિશન હતી ત્યાં જીવવિજ્ઞાન પર થિયરી તથા પ્રેક્ટિકલની પરીક્ષા લેવાની હતી અને તેમાં મારા પરફોર્મન્સ ઉપરથી હું ગોલ્ડ મેડલ જીતી આવ્યો છું એના ઉપરાંત હું આખા વિશ્વના ટોપ ટેન વિદ્યાર્થીઓમાં પણ છું અને હું ખૂબ ખુશ છું કે આ મારી હેટ્રિક થઈ છે આ વર્ષે બે હજાર જુનિયર સાયન્સ ઓલિમ્પિયડમાં હું ગોલ્ડ મેડલ જીતો હતો અને તેના પછી બે હજાર ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયડમાં પણ હું ગોલ્ડ જીતેલો હતો અને આ વર્ષે બાયોલોજી ઓલિમ્પિયડમાં ગોલ્ડ જીતી અને મારી હેટ્રિક પૂરી થાય છે અને જ્યારે હું ગોલ્ડ મેડલ જીતી અને આખા વિશ્વ સામે ત્રિરંગો લહેરાવું છું ત્યારે મને ખૂબ જ ગર્વ મહેસૂસ થાય છે અને મને એવું લાગે છે કે સમગ્ર ભારત દેશ મારી સાથે છે મારી આ સિદ્ધિ પાછળ ફક્ત મારી મહેનત નથી પણ મારો સમગ્ર પરિવાર મારા શિક્ષકો અને મારું પાટણ ગામના લોકોના આશીર્વાદ પણ છે